जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय सोल दैव असुर संपद विभाग योग श्लोक सत्तर आत्मसंभाविताः स्तब्धाः धनमान मदान्विताः यजन्ते नामयज्ञैस्ते दम्भेन अविधिपूर्वकम् ओ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને દૈવ અસુર સંપદ વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન આસુરી પ્રકૃતિ ધરાવતા મનુષ્યો સ્વયંને મહાન કહે છે તેઓને અભિમાન હોય છે કે તેઓ બધું જ જાણે છે તેઓ વડીલોને માન આપતા નથી તેઓ સ્વાભિમાન અને અહંકારમાં આસક્ત હોય છે છે યજ્ઞો કરે પરંતુ સંસારમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે તેઓ શાસ્ત્રોના નિયમોના આદર કર્યા વિના અને સર્વે શાસ્ત્રીય આદેશોનું ઉલ્લંઘન કરીને આડંબર પૂર્ણ યજ્ઞો કરે છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને આસુરી પ્રકૃતિ ધરાવતા મનુષ્યોના આચરણ વિશે જણાવી રહ્યા છે અને આવું આચરણ ન કરવાની સૂચના આપી રહ્યા છે તેથી આપણા જીવનનો ઉદ્દેશ્ય આ ક્ષણિક સુખ માણવાનો નથી તે સમજતા શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રિય ન હોય તેવા આસુરી ગુણો વૃત્તિઓ અને દુષ્ટ વર્તનથી મુક્ત થવાનો સતત પ્રયાસ કરતા આપણું મન શ્રી કૃષ્ણ પરમાત્મા પર કેન્દ્રિત થઈને માત્ર તેમને જ જીવનનું લક્ષ્ય બનાવે તે પ્રમાણે જીવનનું ઘડતર કરતા શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ आत्मसम्भाविता स्तब्धाः धनमानमदान्विताः यजन्ते श्रीकृष्ण परमात्माखिय भगवद्गीतानुसार अध्याय अढारना श्लोकपासठि सित्तेर मा आदेशद्वारा कुर्वे શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ करिष्ये वचनं तव श्रीमन्नारायण तमारी आज्ञानु पालन करिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण आत्मसम्भाविताः स्तब्धाः धनमान मदान्विताः यजन्ते नामयज्ञैस्ते दम्भेन अविधिपूर्वकम् ओ आत्मसम्भावितास्तब्धाः धनमानमदान्विताः यजन्ते नामयज्ञैस्ते दम्भेनाविधिपूर्वकम्